સુરતના ગોડાદરા રોડ પર આવેલી કેપિટલ સ્ક્વેર બિલ્ડિંગની પાછળ આવેલા ગાદલાના ગોડાઉનમાં ભીષણ આગ લાગી છે. આ આગ એટલી ભયાનક હતી કે ફાયર વિભાગે તેને મેજર કોલ જાહેર કરી યુદ્ધ સ્તરે પ્રયાસો કર્યા છે. ગોડાઉનમાં ગાદલા અને ફોર્મ મોટા જથ્થા હોવાને કારણે આગ ખૂબ જ ઝડપથી ફેલાઈ અને વિશાળ રૂપ ધારણ કર્યું. સદભાગ્યે આ ભીષણ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આગ પર સંપૂર્ણ કાબુ મેળવ્યા બાદ ફાયર વિભાગ તપાસ કરશે.
સુરત શહેરના ગોડાદરા રોડ પર આવેલી કેપિટલ સ્ક્વેર બિલ્ડિંગની પાછળ આવેલા એક ગોડાઉનમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. આ ગોડાઉન ગાડલાનું હોવાથી આગે ખૂબ જ ઝડપથી અને વિશાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગની ગંભીરતાને જોતા ફાયર વિભાગ દ્વારા આ ઘટનાને મેજર કોલ તરીકે જાહેર કરવામાં આવી હતી અને આગ પર કાબુ મેળવવાના યુદ્ધના ધોરણે પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા. ગોડાઉનમાં મોટી માત્રામાં ગાડલા અને ફોર્મનો જથ્થો હોવાથી આગ ઝડપથી પ્રસરી હતી. ગાડલા સળગવાને કારણે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા, જેના કારણે આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. આગના સ્વરૂપને ધ્યાનમાં રાખીને ફાયર વિભાગે વધુ ફાયર ટેન્કરો અને જવાનોને ઘટના સ્થળે રવાના કર્યા હતા. ફાયર વિભાગની ટીમ હાલમાં સતત પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો કરી રહી હતી. આ સાથે જ આગ વધુ ન ફેલાય કે વધુ નુકસાન ન પહોંચે તે માટે આગને નિયંત્રણમાં રાખવાની કામગીરી પણ ચાલી રહી હતી. સદભાગ્યે આ ઘટનામાં અત્યાર સુધીમાં કોઈ જાનહાનિ થયાના અહેવાલ નથી, જે એક રાહતની વાત છે. જોકે આગની ભીષણતાને કારણે ગોડાઉનમાં રહેલો તમામ માલ સામાન બળીને સંપૂર્ણપણે ખાખ થઈ ગયું છે. માલિકોને લાખો રૂપિયાનું મોટું આર્થિક નુકસાન થયું હોવાનું અનુમાન છે. આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ શોર્ટ સર્કિટ કે અન્ય કોઈ કારણ જવાબદાર હોઈ શકે છે. ફાયર વિભાગ દ્વારા આગ પર સંપૂર્ણપણે કાબુ મળ્યા બાદ વધુ તપાસ હાથ ધરવામાં આવશે.